ગુજરાતમાં ફરી વીજ કંપનીના વીજ મીટરની ખામી સામે આવી છે. નવસારીમાં ડીજીવીસીએલના વીજ મીટરને લઈને અધિકારીઓની મોટી બેદરકારી સામે આવી છે. નવસારીના બિલીમોરા શહેરમાં સામાન્ય પરિવારને અધધ કહી શકાય એવું મોટું લાઇટ બિલ ડીજીવીસીએલ દ્વારા પધરાવી દેવામાં આવ્યું છે. ઘરમાં માત્ર ચાર પંખા, એક ફ્રીજ, એક ટીવી અને આઠ ટ્યુબલાઇટ તેમજ એક પાણીની મોટરનો વપરાશ કરતા ઘર માલિકને મોટું લાઇટ બિલ પધરાવતું ડીજીવીસીએલ. પરિવારનું આજીવન લાઇટ બિલ કદાચ એક લાખ ન થાય એવા પરિવારને વીસ લાખ રૂપિયાનું બિલ પકડાવી દેવામાં આવ્યું છે. બિલીમોરા શહેરના ખાડા વિસ્તારમાં રહેતા અશોકભાઈ સુકરભાઈ પટેલને રેગ્યુલર બિલ કરતાં હજાર ટકા ગણું બિલ પધરાવતી દક્ષિણ ગુજરાત વીજ કંપની. માત્ર બે મહિનાનું વીસ લાખ રૂપિયાનું વીજ બિલ જોઈ ઘરના માલિકના હોશ ઉડી ગયા હતા. બિલ બાબતે ઘર માલિકે ડીજીવીસીએલનો સંપર્ક કરતા અધિકારીએ આજે રજા હોય ત્યારે સોમવારે અરજી આપી ત્યારબાદ જોઈશું એવો ઉડાવ જવાબ આપી દેવામાં આવ્યો હતો. સ્ટોરી રિપોર્ટ બાય સુનિલભાઈ, નવસારી.